આ જુઓ, આખો વ્યૂ છે વાવનો કંઈક આ રીતનો, અને આ નીચે મંદિર છે. તો કંઈક આ રીતના અહીંયા દડો મૂકેલો છે, તો બધા અહીંયા દર્શન કરે છે. અહીંયા રામદેવજી મહારાજ જે દડો રમતા હતા તે રીતનું અહીંયા ચિત્ર મૂકવામાં આવ્યું છે આ વાવની અંદર, જે દડો લેવા આવ્યા હતા તે રીતનું. તો આ ચંડેશ્વરી માતાનું મંદિર છે, તો તમે દર્શન કરી શકો છો.
મિત્રો, અત્યારે આપણે રણુજા પોકરણની અંદર એ જગ્યા ઉપર પહોંચી ગયા છે કે જ્યાં રામદેવજી મહારાજ દડો રમતા હતા અને તે જ સમયે અહીંયા ભેરવો આવી જાય છે અને તે સમયે રામદેવપીરને જે જગ્યા ઉપર સંતાડ્યા હતા તે આ જ જગ્યા છે.
મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી આપણા એક નવા વિડીયોની અંદર. આપણે રામદેવરા આવ્યા હતા, જ્યાં રામદેવજી મહારાજની સમાધિ હતી, ત્યાં દર્શન કર્યા. હવે આપણે પોકરણ ગામની અંદર આવી ગયા છે, જે રામદેવડાથી દસેક કિલોમીટરના અંતરે આવેલું છે. અને આપણે એ જગ્યા ઉપર પહોંચી ગયા છે કે જ્યાં રામદેવજી મહારાજ દડો રમતા હતા અને જે જગ્યા ઉપર ભેરવાના ડરથી રામદેવજી મહારાજને સંતાડવામાં આવ્યા હતા તે જગ્યા અહીંયા આવેલી છે. એ સાથે એક વાવ પણ આવેલી છે અને અહીંયા રામદેવજી મહારાજના દડાના પણ દર્શન થાય છે. તો આ બધી જ જગ્યાએ દર્શન કરાવીશું, તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો બીજા લોકો સાથે શેર પણ કરી દેજો અને કોમેન્ટની અંદર જય બાબારી લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ફાઇનલી આપણે રામદેવરા રામદેવજી મહારાજની સમાધિના દર્શન કરીને પોકરણ ગામની અંદર આવી ગયા છે, જે રામદેવરાથી આઠથી દસ કિલોમીટરના અંતરે આવેલું છે. તો પોકરણ ગામની અંદર આ એ જ જગ્યા છે જ્યાં રામદેવપીર મહારાજને સંતાડ્યા હતા ભેરવાના ડરથી. તો આખી જગ્યા છે. અહીંયા પહેલાં તમને આ એક નાનું એવું મંદિર જોવા મળે છે, અહીંયા તમે દર્શન કરી શકો છો. મેન મંદિર અહીંયા છે. આ જો આખું મંદિર છે. અહીંયા તમને અંદર ગુફા જોવા મળે છે જ્યાં રામદેવપીરને સંતાડ્યા હતા. જો અહીંયાથી એન્ટ્રી લેવાની છે, તો આપણે જઈએ મંદિરની અંદર.
તો મિત્રો, ગમે ત્યારે રામદેવરા રામદેવજી મહારાજની સમાધિના દર્શન કરવા માટે આવો તો આ જગ્યાએ પણ આવવાનું ભૂલતા નહીં. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, તમને રામદેવજી મહારાજની એક પ્રતિમા જોવા મળે છે અને તેની ઉપર વસ્ત્ર ઢાંકેલું છે, જે ભેરવો ખેંચી રહ્યો છે તે રીતનું આપણને આ ચિત્ર જોવા મળે છે. તો જ્યારે રામદેવપીર મહારાજ દડો રમતા હોય છે અને તે જ સમયે અહીંયા ભેરવો આવી જાય છે ત્યારે રામદેવજી મહારાજને આ જગ્યા ઉપર સંતાડે છે. તો તે રીતનું આપણને આખું આ ચિત્ર જોવા મળે છે. જોઈ શકો છો, રામદેવજી મહારાજને સંતાડેલા છે અને ભેરવો વસ્ત્ર ખેંચી રહ્યો છે. તો આખું આ મંદિર છે જે પોકરણની અંદર આવેલું છે અને અહીંયા તમને એક પ્રાચીન વાવ પણ જોવા મળે છે, જ્યાં તમને જે રામદેવજી મહારાજનો દડો હતો તેના દર્શન થાય છે અને અહીંયા તમને એક ધૂનો પણ જોવા મળે છે. તો ગમે ત્યારે રણોજાની અંદર આવો તો આ જગ્યાએ પણ દર્શન કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, આખું મંદિર છે, સામે તમે વાંચી શકો છો, શ્રી બાલીનાથજી કા ધૂના સમાધિ. તો અહીંયા આપણે દર્શન કર્યા, હવે આપણે આગળ જઈશું.
રામ ગોસ્વામી નમો રામ ગોસ્વામી નમો રામ.
તો આગળ આપણે દર્શન કર્યા જે જગ્યા ઉપર રામદેવજી મહારાજને સંતાડ્યા હતા જે સમયે ભેરવો આવવાનો હતો તે સમયે. અને તેની આજુબાજુનો આખો વ્યૂ છે. અહીંયા એક વાવ પણ છે પ્રાચીન, તો આપણે હવે તે વાવ જોવા માટે જઈશું. આ જુઓ, આખી આ તે જગ્યા છે અને અહીંયા વાવ છે. આ જુઓ, જે વાવની આપણે વાત કરતા હતા તે વાવ અહીંયા છે. તો હવે આપણે વાવ જોવા માટે જઈશું. પહેલાં આપણે આપણા બૂટ કાઢી લઈએ. આ જુઓ મિત્રો, આ છે તે વાવ. તો હવે આપણે વાવની અંદર જઈશું અને અંદર જઈને તમને દર્શન કરાવીશું. આ જુઓ, આખો વ્યૂ છે વાવનો કંઈક આ રીતનો, અને આ નીચે મંદિર છે નાનું એવું. તો આ જુઓ, અહીંયા કંઈક આ રીતનું મંદિર બનાવેલું છે, તો તમે દર્શન કરી શકો છો. તો આ વાવની અંદર પહોંચી જાઓ છો એટલે તમને કંઈક આ રીતનું મંદિર જોવા મળે છે. તો આ તમે અહીંયા દર્શન કરી શકો છો. અને આ દડો છે રામદેવપીર મહારાજનો, તો કંઈક આ રીતના અહીંયા દડો મૂકેલો છે, તો બધા અહીંયા દર્શન કરે છે. આ સામે તમે રામદેવજી મહારાજનો ફોટો પણ જોઈ શકો છો. આ જુઓ, અહીંયા રામદેવજી મહારાજ જે દડો રમતા હતા તે રીતનું અહીંયા ચિત્ર મૂકવામાં આવ્યું છે આ વાવની અંદર, જે દડો લેવા આવ્યા હતા તે રીતનું. અત્યારે તો આ વાવની અંદર પાણી નથી, તમે જુઓ છો આખું ખાલી છે. તો આ જુઓ, આ છે દડો. હવે આ જૂનો છે કે નવો તે ખબર નહીં, પણ અહીંયા દડો મૂકેલો છે ભક્તોના દર્શન માટે. અને અહીંયા ઘોડા પણ તમે જોઈ શકો છો બંને બાજુ. તો આ દર્શન કરો તમે. આ વિડીયો તમે ભાગ્યે જ પહેલાં જોયો હશે. તો આ જગ્યા પોકરણની અંદર આવેલી છે. તો આપણે વાવની અંદર જે મંદિર હતું ત્યાંથી દર્શન કરીને આવી ગયા છે. અહીંયા પણ મંદિર છે, આ તમે જોઈ શકો છો. અહીંયા પણ દર્શન કરી શકો છો. અહીંયા તમને આ ચરણ પાદુકાના પણ દર્શન થશે. હવે આપણે બહારની તરફ જઈશું. તો જે રીતના તમે દર્શન કરતાં કરતાં વાવની બહાર નીકળો છો તેમ તમને અલગ અલગ મંદિર જોવા મળે છે. તો બધા જ મંદિરોએ તમે દર્શન કરી શકો છો. આ જુઓ, અહીંયા વિશાલ ઘોડા મૂકેલા છે. તો આ તમે અહીંયા દર્શન કરી શકો છો રામદેવજી મહારાજના. તો ચાલો હવે ધીરે ધીરે આપણે બહાર નીકળીએ. આ એક મંદિર અહીંયા પણ છે, ચંડેશ્વરી માતા કા મંદિર, ચાંડકો કી કુલદેવી. તો આ ચંડેશ્વરી માતાનું મંદિર છે, તો તમે દર્શન કરી શકો છો. તો કોમેન્ટની અંદર જય માતાજી લખી દેજો. તો મિત્રો, આપણે પોકરણની અંદર આ પ્રાચીન જગ્યા જોઈ. I hope કે અહીંયાનો વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આગળ આવા રાજસ્થાનની ટ્રીપના નવા નવા વિડીયો જોવા માટે અત્યારે જ આપણી આ યુટ્યુબ ચેનલ મયુર બ્લોગને સબસ્ક્રાઈબ કરો.